આય ભગા આય.
શું બેઠા હો ભૂરા કાકા એમને?
આ બેઠો છો જો ને, હમણાં હું તારી પાસે પંચાયતે જ આવતો હતો.
ત્યાં પંચાયતે શું કામ હતું તમારે?
એક કાગળિયામાં સરપંચની સહી કરવાની હતી, લોનનો કાગળિયો હતો ને એમાં.
હવે લોન ના કાગળિયા હાટુ તમે હળિયાપટ્ટી કરતા નહીં ભૂરા કાકા. એ સહી બયું સરપંચ ની એમાં નહીં થાય. લોન ના કાગળિયા હાટુ ખોટી હળિયાપટ્ટી નહીં થાય, તમને લોન બોન ન મળે.
કેમ એમ નહીં, અમારે સહીની જરૂર પડે, લોનના કાગળિયામાં સહીની જરૂર પડી હશે, કેમ સરપંચની સહી નહીં થાય ભાઈ? તું એમ કહેશ કે સરપંચની સહી નહીં થાય એટલે?
એમને સરપંચ એમાં સહી કરે તો તમને લોન મળે ને.
એમ નહીં, તમે ચૂંટણી ટાણે તો પૈસા બાપા કરતા હતા, પૈગે લાગીને લાગીને પગ પકડતા હતા. બે વખત તો તું પૈગે લાગવા આવ્યો હતો, ભૂરા કાકા હું જીતી જાઉં એવા આશીર્વાદ દે. અને અત્યારે એમ કહેશ કે ટાણે એમ કહેશ લોનના કાગળિયામાંથી સરપંચની સહી નહીં થાય. કેમ નહીં થાય સરપંચની સહી ભાઈ?
ભલે અમે પૈસા બાપા કરીને કરીને મત તમારી પાસે લીધા હોય, સરપંચ બની ગયા હોય, પણ અત્યારે તમારા લોનના કાગળિયામાં સહી નહીં થાય. ઉભા રહો ભાઈ, સરપંચ હું છું કે ભગી વહુ છે?
સરપંચ તો તું નથી, મને ખબર છે ભગી વહુ જ છે, ભગી વહુ સરપંચ છે અત્યારે.
તો પછી મારા ભગવાન, એ ભગી વહુ અત્યારે રિહામણે ગયા છે. રિહામણે ગયા હોય તો તમને સહી કોણ કરી દે? મારી સહી તો એમાં હાલે નહીં.
બાઈને સરપંચ કરવામાં આ વાંધો લ્યો, રિહામણે વહી જાય તો આપણે સહી કરવા વાહે વાહે રખડવાનું ને, જ્યાં જાય ત્યાં ફરવાનું.